નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણી હવે ત્રીજા તબક્કાની માંડ અમુક થોડાક જ ગણતરીના દિવસો હવે બાકી રહ્યા છે. 7મી મે જ્યારે Gujarat માં મતદાન થવાનું છે લોકસભા ચૂંટણી 2024નું, તેની સાથે આપણે વાત કરીએ તો 5 વિધાનસભાનું પણ જે મતદાન છે. પરંતુ જે વાત કરીએ તો લોકસભાના ઉમેદવારો તેમણે પ્રચાર પ્રસાર તો શરૂ કરી દીધો છે. અવનવા પ્રચાર પણ આ વખતે જોવા મળ્યા છે. ખાસ કરીને જે પ્રકારે વાત કરીએ તો કોઈએ જે સુપર મારિયો ગેમ જે નાનપણમાં આપણે રમતા હતા તેનો એક રીતે પ્રચારમાં ઉપયોગ કરે છે કોઈ ઉમેદવારે, તો કોઈ ઉમેદવાર જે હીરાના કારખાનામાં જાય છે અને ત્યાં લોકો સાથે, કારખાનેદારો સાથે બેસીને, કારીગરો સાથે બેસીને હીરા ઘસે છે. આ પણ એક પ્રચારનો કિસ્સો કે જે સામે આવ્યો છે. આ સિવાય આ વખતે જોવા મળ્યું છે અવનવા જે પ્રચાર પ્રસારની અનોખી રીત પણ જોવા મળી છે. હવે વાત કરીશું દિગ્ગજ નેતાઓની, જે કેન્દ્રીય નેતૃત્વની વાત કરીએ પાર્ટીઓના, તો તેમની પણ શરૂઆત થવાની છે. આવતીકાલે આપણે વાત કરીએ તો બીજા તબક્કાનું મતદાન છે અને ત્યારબાદથી જ જે ત્રીજા તબક્કાના મતદાનનો પ્રચાર પ્રસાર કે જે તે પણ પૂરજોશમાં શરૂ થશે. એટલે કે Gujarat માં મતદાન 7મી તારીખે છે અને આવતીકાલે જે બીજા તબક્કાનું મતદાન પૂરું થશે ત્યારબાદ રાહુલ ગાંધીની વાત કરીએ કોંગ્રેસમાંથી, સોનિયા ગાંધીની વાત કરીએ, આ સિવાય પ્રિયંકા ગાંધીની વાત કરીએ, આ સિવાય મલ્લિકાર્જુન ખડગે જે અધ્યક્ષ છે તે, સચિન પાયલોટ, આ સિવાય ઘણા જે દિગ્ગજ નેતાઓ છે કે જે Gujarat આવશે, Gujarat માં ધામા નાખશે અને Gujarat માં અલગ અલગ જગ્યાએ પ્રચાર પ્રસાર કરવાના છે. કોંગ્રેસના મુદ્દા તો આપણે સૌ જાણીએ છીએ કે કયા કયા મુદ્દા છે કે જે જનતા સુધી લઈને જાય છે. ભ્રષ્ટાચાર હોય, રોજગારીની વાત હોય કે પછી અત્યારે જે ચૂંટણી બોન્ડનો મુદ્દો જે ઉઠાવ્યો હતો તેની વાત હોય, આ સિવાય અત્યારે જે ક્ષત્રિયનો મુદ્દો ચાલી રહ્યો છે તે તમામ મુદ્દાની સાથે જશે જનતા સુધી, તેનો કેટલો લાભ પહોંચશે જ્યારે કેન્દ્રીય નેતૃત્વ અહીંયા આવશે ત્યારે. બીજી તરફ વાત કરીએ NarendraModi ની તો 1 તારીખ અને 2 તારીખ તેઓ શરૂઆત કરશે, Gujarat માં આવશે અને 6 જાહેર સભાઓને સંબોધન કરવાના છે. પહેલી તારીખે Gujarat નો સ્થાપના દિવસ છે અને ત્યારથી જ શ્રી ગણેશ તેઓ કરવાના છે. ત્યારે બીજેપીના મુદ્દા પણ આપણે જાણીએ છીએ, પરંતુ ક્ષત્રિયોના વિવાદની વચ્ચે પીએમ NarendraModi આવી રહ્યા છે ત્યારે પીએમનો પ્રવાસ કેટલો મહત્વનો બની રહેશે તે પણ ચોક્કસથી મહત્વનો મુદ્દો બનવાનો છે. ત્યારે કોના મુદ્દા ચાલશે તે પણ ચોક્કસથી જોવું રહેશે, કોની ગેરંટી ચાલશે તે પણ ચોક્કસથી જોવું રહેશે. ત્યારે પ્રચારની જે આપણે વાત કરીશું, આજે મહેમાન જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર, રાજકીય વિશ્લેષક, અને સાથે જ આપણી સાથે જોડાયા છે અરવિંદભાઈ જોબનપુત્રા, વરિષ્ઠ પત્રકાર. સ્વાગત છે આપનું બંનેનું નિર્માણ ન્યૂઝમાં. રાજેશભાઈ, આ વખતે પ્રચારમાં ઘણું બધું ઉમેદવારો તરફથી નવું જોયું છે આપણે, અવનવા કિમિયાઓ તેમણે અજમાવ્યા છે. જે પ્રકારે મેં ગેમની વાત કરી, અનોખી રીત જોવા મળી છે લોકોની વચ્ચે જઈને જે પ્રચાર પ્રસારની વાત હોય. હવે કેન્દ્રીય નેતૃત્વ આવી રહ્યું છે Gujarat માં, આવતીકાલે બીજા તબક્કાનું મતદાન પતશે અને તેના પછી કઈ રીતે આપ જોઈ રહ્યા છો? સૌથી પહેલાં આપણે વાત કરીએ કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ આ વખતે કઈ રીતે અલગ રણનીતિ બનાવવી પડશે જો ભૂતકાળ ભૂલીને આ નવી રીતે પ્રચાર પ્રસારની શરૂઆત કરવી હોય, નવી રીતે પરિણામ લાવવાની કોશિશ કરવી હોય તો?
જો આ ચૂંટણી તમે Gujarat ના પરિપ્રેક્ષમાં જુઓ કે રાષ્ટ્રીય પરિપ્રેક્ષમાં જુઓ તો કોંગ્રેસ માટે એના અસ્તિત્વની લડાઈ છે. એનું રાજકીય જે અસ્તિત્વ છે બચાવવા માટેનો કદાચ આ છેલ્લો જંગ છે, એટલે એણે મરણિયા પ્રયાસ કરવા પડે એની રાજકીય જમીન બચાવવા માટે. એ રીતે કોંગ્રેસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ ચૂંટણી છે. અને ભારતીય જનતા પાર્ટી છે એને સત્તામાં ફરી આવવા માટેની હેટ્રિક મારવાની છે. અને Gujarat ના સંદર્ભમાં જોઈએ તો એમણે જે ટાર્ગેટ આપ્યો છે કે દરેક બેઠક જે છે 5 લાખ કરતા વધારે મતથી જીતવાની છે, એટલે એનો જે દબદબો છે અને Gujarat માં આપણે જાણીએ છીએ, તમે મુદ્દાઓની ચર્ચા કરી, મુદ્દાઓ ચાલતા હોત તો Gujarat ની અંદર કોંગ્રેસ ક્યારની ચાલી ગઈ હોત, પણ Gujarat માં મોદી ચાલે છે, મુદ્દા ઓછા ચાલે છે. એટલે આપણે કાયમ કહેતા હોઈએ છીએ કે Gujarat ની અંદર મુદ્દાઓથી ઉપર મોદી છે. અને એના કારણે કેટલા બધી ચૂંટણીઓ આપણે 2017ની વિધાનસભા પણ જોઈ અને 2022ની પણ વિધાનસભા જોઈ. જ્યારે ચૂંટણીઓ ચાલતી હતી ત્યારે એવું લાગતું હોય તમને કે ભાઈ આ વખતે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીની સામે ટક્કર લેશે, પણ પરિણામ આવે ત્યારે પરિણામ થોડુંક જુદું. એટલે બિલકુલ ભારતીય જનતા પાર્ટી માટે આ મહત્વનું એટલા માટે છે કે એમને જે કેટલાક બાકી રહેલા એમની આઈડિયોલોજીના સંદર્ભના મુદ્દાઓ છે એને લાગુ કરવા માટે આ ચૂંટણીમાં જીતવું અને સારી બહુમતીથી જીતવું એ જરૂરી છે. એમાં પહેલા ફેઝનું જે વોટિંગ થયું અને એ વોટિંગ પછી થોડોક દરેક પક્ષમાં અને વિપક્ષમાં બંને જગ્યાએ અંડર કરંટ પક્ષના તરફ કે વિપક્ષના તરફ જોવા મળ્યો નથી અને જે નિરુત્સાહ દેખાયો, ખાસ કરીને હિન્દી ભાષી બેલ્ટમાં, જ્યાં ભારતીય જનતા પાર્ટી એના સેચ્યુરેશન પોઈન્ટ ઉપર એટલે 100%થી માંડી 95% સુધી જ્યાં રિઝલ્ટ લાવી હતી ત્યાં 6થી 10% જેટલું મતદાન ઓછું થયું. અને જ્યાં આશા હતી દક્ષિણ ભારતની અંદર ત્યાં આગળ પ્રમાણમાં સારું મતદાન થયું છે. આવતીકાલે પણ તેલંગાના, કર્ણાટક જે છે એમાં ભારતીય જનતા પાર્ટીની અગ્નિ પરીક્ષા છે કે ગઈ વખત જેવું પરફોર્મન્સ આ વખતે ત્યાં કરી શકે છે કેમ, કારણ કે 12 રાજ્યો જે છે જે ભારતનો ભાજપનો ગઢ કહેવાય એ રાજ્યોની અંદર એમણે મેક્સિમમ મેળવેલું છે. ત્યાં વધવાની શક્યતાઓ બહુ જ નહીવત છે. એમને જ્યાં પણ આગળ વધવાનું છે એ આ જ બેલ્ટ છે જે દક્ષિણ ભારત આપણે કહીએ છીએ કે પશ્ચિમ બંગાળ, જે એને ચેલેન્જ આપી રહ્યા છે. એટલે એ ભારતીય જનતા પાર્ટી પણ જાણે છે ને એટલે જ હવે Gujarat ની બાજુ બધા રાષ્ટ્રીય નેતાઓ એટલે જ વળશે કે ત્યાંથી હવે ફ્રી થશે. અને ત્રીજો ફેઝ છે ત્યારથી ભારતીય જનતા પાર્ટીની બહુમતીવાળા રાજ્યો એની વધારે પ્રમાણમાં શરૂઆત થશે. મોટાભાગના નોર્થ ઇસ્ટના, સાઉથના આ રાજ્યો જે છે એ પૂરા થાય છે અને છૂટક છૂટક દરેક ફેઝની અંદર બિહાર પણ છે, ઉત્તર પ્રદેશ છે, મહારાષ્ટ્ર છે, રાજસ્થાન આવતીકાલે લગભગ પૂરું થઈ જશે, તેલંગાના, કર્ણાટક, કેરળ ના રાજ્યો ત્યાં પૂરા થઈ જશે, ઉત્તરાખંડ પહેલા ફેઝમાં જ પૂરું થયું છે. એટલે હવે બધું જે ધ્યાન છે એ હિન્દી ભાષી બેલ્ટમાં જશે અને એટલે તમને મુદ્દાઓ પણ બદલાતા દેખાશે.
જે તમે કીધું કે કોંગ્રેસની પાસે જે મુદ્દા છે, 2014માં ભારતીય જનતા પાર્ટીએ કીધું હતું બહુ મહેંગાઈ કી માર, મહેંગાઈની સ્થિતિ શું છે એ સવાલ કોંગ્રેસ કરી રહી છે. બેરોજગારીના મુદ્દા ઉપર એમનું જે વચન હતું એ વારંવાર કોંગ્રેસ યાદ કરાવવાનો પ્રયત્ન કરે છે. સૌથી મોટો જે ઇલેક્ટ્રો બોન્ડનો મુદ્દો છે, એ ઇલેક્ટ્રો બોન્ડના મુદ્દા દ્વારા જે ભ્રષ્ટાચારની સામે ઝીરો ટોલરન્સની વાતથી એને કાઉન્ટર કરવાની કોશિશ કરે છે. એ સિવાય જે ભ્રષ્ટાચારી લોકો જેના ઉપર ખુદ ભારતીય જનતા પાર્ટી ઇન્કવાયરી કરી હોય કાં તો એમને કઠેડામાં ઉભા રાખ્યા હોય, એ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં લઈ અને જે કોંગ્રેસીકરણ કરી રહી છે, આ એક મુદ્દો છે. એટલે કોંગ્રેસના મુદ્દાઓ અમુક સ્પષ્ટ છે. એ સિવાય એમણે એમના મેનિફેસ્ટોની અંદર જે ન્યાયની અલગ અલગ ન્યાય અને ગેરંટીઓની વાત કરી છે. બીજી તરફ NarendraModi એમની મોદી ગેરંટી, 10 પ્રકારની ગેરંટી લઈ અને એમને મેનિફેસ્ટો મૂક્યો છે. એની સાથે એમના 10 વર્ષના કાર્યો, જે વિકાસ થયો છે, એમાં બુલેટ ટ્રેન હોય, મેટ્રો રેલ હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ હોય, ઇકોનોમીની અંદરનો જે સુધાર હોય, એની સાથે સાથે એમની જે વિચારધારાને લગતા જે પગલાં લેવાયા, સીએ હોય, ધારા 370 હોય, રામ મંદિર હોય, આ બધું લઈને ભારતીય જનતા પાર્ટી જાય છે. અને તમે જે કીધું એક નવા નવા કિમિયા, તો લોકોને આકર્ષવા આવે. આટલી 45 ડિગ્રી ગરમીની અંદર લોકોને ઘરની બહાર લાવવા માટે આ પહેલી ચૂંટણી હું એવું જોઈ રહ્યો છું છેલ્લા 10 વર્ષમાં કે જેમાં મુદ્દાઓ શોધાઈ રહ્યા છે કે જેના કારણે પ્રજા જે છે એ પોતાની રીતે ઉત્સાહથી બહાર આવે. 2014ના ઇલેક્શનની અંદર એક ભ્રષ્ટાચારનો બહુ મોટો મુદ્દો હતો, અન્નાનું આંદોલન હતું, નરેન્દ્ર મોદીનો Gujarat મોડેલને લઈને ગયા હતા, એના પ્રત્યેનું એક આકર્ષણ હતું, લોકોને બહાર આવવા માટે ઘણા બધા કારણો હતા. 2019ની ચૂંટણી આપણે જોઈએ તો એની અંદર સર્જિકલ સ્ટ્રાઇક અને પુલવામા જેવા ભાવનાત્મક મુદ્દા હતા, જેના કારણે લોકો ઘરની બહાર સ્વયંભૂ નીકળે એના માટે કારણો હતો. આ વખતની ચૂંટણીની અંદર મુદ્દાઓ શોધાઈ રહ્યા છે, પણ કોઈ એવો મુદ્દો પકડાઈ નથી રહ્યો કે જેના કારણે ટર્નઆઉટ વોટિંગનું વધે. અને જ્યારે વોટિંગનું મતદાન વધતું નથી ત્યારે ક્યાંક ને ક્યાંક પક્ષ અને વિપક્ષ બંને કન્ફ્યુઝ થતા હોય છે, કારણ કે કોઈ પણ પ્રકારનો કરંટ દેખાય નહીં. જ્યારે નીરસતા મતદાનમાં દેખાય ત્યારે સત્તા પક્ષે સમર્થન નથી મળતું એવું દેખાય ને વિપક્ષના મુદ્દા નથી ચાલતા એવો પણ એનો અર્થ નીકળે. અને એટલા માટે હવેના જે ફેસ છે, કાલનો ફેસ પૂરો, કાલે કઈ રીતનું વોટિંગ થાય છે એ પણ જોવાનું રહેશે. એ પછીના જે ફેસ છે ખૂબ જ મહત્વના થશે. અને આપણો જે ફેસ છે 7 મેનો, એમાં તો અતિશય ગરમીના દિવસો હશે. અને એ પરિસ્થિતિની અંદર અત્યારે જે રાજપૂત સમાજ એક બોયકોટનું આંદોલન કરી રહ્યું છે ભારતીય જનતા પાર્ટી સામે, અને એટલે જ પહેલા 24 તારીખ હતી નરેન્દ્ર મોદીના પ્રવાસની, પછી 26, 28 સંભળાતી હતી, હવે પહેલી તારીખ સુધી કરી છે. એનું કારણ એ જે છે, હર્ષ સંઘવી જે જિલ્લા જિલ્લાએ ફરી રહ્યા છે, રાજપૂત નેતાઓ સાથે બંધવાને મિટિંગ કરી રહ્યા છે, એમાં એ જ પ્રયત્ન થઈ રહ્યો છે કે નરેન્દ્ર મોદીના આવતા પહેલા કોઈ પણ રીતે આ મુદ્દો છે એના ઉપર ઠંડુ પાણી નાખી શકાય, જેના કારણે કોઈ એક નાનો વિરોધનો વાવટો ફરકે અને એ ક્યાંક નેશનલ મુદ્દો ના બને એના માટેના પણ એક પ્રયાસો થઈ રહ્યા છે અને એના કારણે NarendraModi એવું લાગે છે Gujarat માં બહુ જવાની જરૂર નથી. એટલે આ માત્ર પહેલી ને બીજીના બે જ કાર્યક્રમ છે, પછી નરેન્દ્રભાઈનો Gujarat માં કોઈ કાર્યક્રમ નથી. અમિતભાઈ ત્રણેક દિવસ આવવાના છે, એ સિવાય બીજા રાષ્ટ્રીય નેતાઓ આવશે. તમે જેમ કીધું એમ પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી, સચિન પાયલોટ આવે છે, એટલે એ રાષ્ટ્રીય નેતાઓ આવશે. પણ મહત્વની વાત એ છે કે લોકોની અંદર વોટિંગ કરવા નીકળવા માટે એક કારણ ઊભું થાય અને જો ટર્નઆઉટ વધારે થાય તો ભારતીય જનતા પાર્ટીનો જે ગોલ છે તો ખૂબ જ મોટા મતદાનથી અને 70%ની આસપાસ ટોટલ ટર્નઆઉટ એમના ફેવરમાં લઈ જવું, એ પણ ક્યાંક એની અંદર સાર્થક થાય. અને બીજું જે છે કે જો ઓછું મતદાન થાય તો જે બે ચાર સીટો અત્યારે દેખાઈ રહી છે કે જેમાં કોંગ્રેસ થોડી ઘણી પણ ફાઇટ આપે છે, એ સીટોની અંદર ભારતીય જનતા પાર્ટીને છેલ્લા દિવસ સુધી મહેનત કરવાનું આવે એવું થાય. એટલે બંને પક્ષ માટે, Gujarat અને આખો દેશ, એ બંને રીતે કોંગ્રેસ માટે અસ્તિત્વની લડાઈ છે, ભારતીય જનતા પાર્ટી માટે એની હેટ્રિક કરીને એના જે વિઝન છે એ વિઝનને આગળ લઈ જવા માટેની સત્તાના પુનરાવર્તન કરવા માટેનો વિષય છે.
એ જ વાત Gujarat જે ભાજપનો ગઢ માનવામાં આવે છે અરવિંદભાઈ, જે Gujarat માં ભાજપનો ગઢ છે અને ગઢમાં ગાબડું પાડવાનું છે કોંગ્રેસે, એટલા માટે જે સ્ટાર પ્રચારકોની આપણે વાત કરી છે, કોંગ્રેસનું જે લિસ્ટ છે તેમાં સચિન પાયલટ, ખડગેથી લઈને પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, ઘણા બધાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે તમામ લોકો આવી રહ્યા છે. આ વખતે કોઈ અસર પાડી શકે તેમ છે? કારણ કે મુદ્દા 2019 બુક એ જ છે જે ભ્રષ્ટાચારની વાત કરે, પરંતુ અન્ય મુદ્દા, ક્ષત્રિય સમાજનો મુદ્દો હોય કે અન્ય મુદ્દા હોય, તેના લાભ કોંગ્રેસ લઈ શકશે? કોંગ્રેસના પ્રચારકો લઈ શકશે આ લાભ?
કોંગ્રેસ અલબત્ત ઘણી બધી મહેનત કરે છે આ ચૂંટણી માટે અને ખાસ કરીને Gujarat માં, પરંતુ આપણે જાણીએ છીએ કે દર વખતની જેમ એ ઊંઘતી ઝડપાય છે અને આપણે Gujarat ફક્ત આ ચૂંટણી શરૂ થાય એ પહેલા જ લાઇમલાઇટમાં આવી ગઈ છે. કેન્દ્ર સરકારમાં નામાંકન ભર્યા પહેલા અને નામાંકન ભર્યા પછી પણ આપણે જાણીએ છીએ કે પુરુષોત્તમ રૂપાલાજીના નિવેદનને કારણે, એ પહેલા સાબરકાંઠા અને વડોદરાના ઉમેદવારો બદલાવાને કારણે ભારતીય જનતા પાર્ટીને ઘણું સહન કરવું પડ્યું, અહીંયા ઉમેદવાર બદલાવા પડે. એટલે કે વિરોધનો જે હેતુ છે અને વિરોધ હજુ પણ જારી છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીને 26એ 26 બેઠક જીતવી છે તો એના માટે NarendraModi એક મેજિક ફિગર છે અને મેજિક ફિગરનો એ લોકો ઉપયોગ કરવા માંગે છે કે ભાઈ ઉમેદવાર કરતા નરેન્દ્ર મોદીની જે ગેરંટી છે એને પ્રાધાન્ય આપવામાં આવે છે અને એ બેઝ રીતે જ એ લોકો લડવા માંગે છે. અલબત્ત અત્યારે પુરુષોત્તમ રૂપાલાજી માટે વિરોધ પક્ષ માટે છે, એટલે ભારતીય જનતા પાર્ટી માટે એટલું બધું કેક વોક નથી કે જેટલું આપણે જાણીએ છીએ, કારણ કે એ લોકોએ 14માં અને 19માં 26એ 26 સીટ લીધેલી હતી. આ વખત તો એ લોકોએ ટાર્ગેટ એવી રીતે કરેલો છે કે દરેક ઉમેદવાર 5 લાખથી વધુ મતથી જીતે એ જાતનું એ લોકો આયોજન કરી રહ્યા છે. તો અહીંયા જોવાનું છે કે જ્યારે સ્ટાર પ્રચારકો આવે છે, કારણ કે 27મી તારીખ એટલે પરમ દિવસે કે કાલે 26મી તારીખે બીજા તબક્કાનું મતદાન છે, જ્યાં 13 રાજ્યોની 89 બેઠકોનું મતદાન થવા જઈ રહ્યું છે અને ખાસ કરીને એમાં કેરળની 20-20 બેઠકનું થવા જઈ રહ્યું છે. તો અહીંયા ભારતીય જનતા પાર્ટીનો પ્રભાવ ઓછો છે એટલે એની આંશિક અસર થશે. પરંતુ અહીંયા એ જોવાનું છે કે આ બેઠકો પછી જે 27મી તારીખે પ્રિયંકા ગાંધી વલસાડમાં આવે છે, જે એના કેન્ડિડેટ કોંગ્રેસના અનંત પટેલ છે, એના ચૂંટણી પ્રચાર માટે હવે એની કેવી સ્ટ્રેટેજી છે અને એ લોકોને આકર્ષવા માટે કયા મુદ્દા લઈ આવે છે. અહીંયા કમનસીબની વાત એક આપને કહી દઉં કે આ ચૂંટણીમાં બંને ચૂંટણીના ઢંઢેરા આપી દીધેલા છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ નેતાઓ જ્યારે ભાષણ કરે છે ત્યારે આક્ષેપ અને પ્રતિ આક્ષેપ પર ઉઠે. પૂર્વમાં કોંગ્રેસે શું કર્યું હતું કે ભાજપે શું કર્યું હતું એ જ જાતની ચર્ચા આવે છે, નહીં કે મોંઘવારીની કે નહીં કે બેરોજગારીની કે નહીં કે અત્યારના જે વર્તમાન પરિસ્થિતિ છે એ બારાની કોઈ ચર્ચા કરવામાં આવતી નથી ગમે એવા નેતા. એટલે આ એક કમનસીબની વાત છે કે જ્યારે વિકાસની વાત કરતા હો, જ્યારે જે મુદ્દાઓ હોય, જે લોકોને સ્પર્શતા હોય એની વાત કરવી જોઈએ. ભૂતકાળમાં ન જવું જોઈએ, ભવિષ્યકાળમાં હવે તમે શું કરવાના છો એ જ કરવું જોઈએ. પરંતુ અહીંયા આપણે જોઈએ કે જે હમણાં સામ પિત્રોડાએ ગઈકાલે નિવેદન આપ્યું, જે ઓવરસીઝ બેંકના ચેરપર્સન છે કોંગ્રેસના, અને એને વારસાગત મિલકત બારામાં કહ્યું અને અમેરિકાને અનુલક્ષીને કહ્યું કે ભાઈ એ લોકોને 55% તો અમેરિકાને એ જે વારસાગત મિલકત હોય છે એ ટેક્સ તરીકે વસૂલ છે. એ કાયદો રાજકોટ એટલે કે ભારતમાં પણ વિચારવા જેવો છે. અલબત્ત આવો એક કાયદો અગાઉ હતો અને 89માં એ તો પણ એ જુદી રીતે હતો, પરંતુ આ વસ્તુને એ લોકો વધારે હાઇલાઇટ કરે છે. અને નરેન્દ્ર મોદીજીને પણ અગાઉ પણ જે ચૂંટણીમાં મણિશંકર અય્યરે વિવાદાસ્પદ નિવેદન કર્યું હતું, એને મુદ્દાને ઉઠાવ્યું હતું, એમાં એને કોંગ્રેસને મોટી પછડાટ પડી હતી. તો આ મુદ્દાને પણ નરેન્દ્ર મોદીજીએ બહુ જ આગવી સ્ટાઇલથી લ્યો છે કે તમારી મિલકતો પણ હવે તો રહી નથી કબજામાં, જો કોંગ્રેસ આવશે તો એ જે તમારા પૂર્વજોની મિલકત છે એ પણ હડપ થઈ જશે. આ જાતનું એનું મતલબ કહેવાનો મતલબ હતો. તો આ બધી વસ્તુઓને તમે અત્યારે જે વર્તમાન પરિસ્થિતિ જે લોકોને સ્પર્શે છે એ પ્રશ્નનો સ્થાન નથી લેતા અને અલબત્ત ભાષણો અને આગલી જે વાત ચતુરી હોય છે એના ઉપર આવે છે. પણ કોંગ્રેસ પણ આ રીતે આપણે જાણીએ છીએ કે સુરતનો જે બનાવ છે એમાં કોંગ્રેસનો ખરેખર કોંગ્રેસના જ માણસે એનો ગેરલાભ ઉઠાવીને ભાજપને સીટ અપાવી, એટલે કે એક પણ વોટ પડ્યા વગર ભારતીય જનતા પાર્ટીને એક સીટ મળી ગઈ છે. કારણ કે હવે એ ચેલેન્જ કરવા જઈ શકે તો, કારણ કે જે કોંગ્રેસનો મેમ્બર છે એ કદાચ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈએ તો એની કોઈ મતલબ રહેતો નથી. એટલે કે એ એક સીટ તો ઓલરેડી ભારતીય જનતા પાર્ટીએ એક પણ વોટ નાખ્યા વગર મળી ગઈ છે. હવે 25 સીટ માટેનું જે આયોજન કરવા જઈ રહ્યા છે અને એ 25 સીટ માટે પણ આ લોકો જાણે છે કે જ્યાં જ્યાં પ્રિયંકા ગાંધીને રાહુલ ગાંધી કરશે, રાહુલ ગાંધી 29મી તારીખે પ્રચાર કરવાના છે અને 27મી તારીખે પ્રિયંકા ગાંધી પ્રચાર કરવાના છે. હવે જે જગ્યાએ કરવાના છે એ સાઉથ Gujarat નો છે અને સાઉથ Gujarat માં થોડું કોંગ્રેસનું વર્ચસ્વ છે. અલબત્ત એની જે ભાષણની પ્રક્રિયા છે, મુદ્દાઓ છે અને ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે એ લોકો કંટ્રોલમાં કરી શકે છે અને પોતાના મતમાં કન્વર્ટ કરી શકે છે એ પણ જોવાનું છે. એ કારણ કે પ્રિયંકા ગાંધી ઘણા વર્ષો પછી Gujarat માં લગભગ 7-1 વર્ષ થઈ ગયા છે મારા ખ્યાલથી, બહુ મને યાદ નથી, પણ એનું પહેલી વાર આગમન થઈ રહ્યું છે આ ચૂંટણીના અનુલક્ષીને. તો અહીંયા એ જોવાનું છે કે એ કઈ રીતે લોકોને આકર્ષી શકે છે. રાહુલ ગાંધીનો તો આપણે જાણીએ છીએ, હવે એના પ્રચારની કઈ સ્ટાઇલ છે, હવે પ્રચાર કઈ રીતે કરે છે એ જોવાનું છે. હવે એ બંનેના પ્રચાર ઉપર નરેન્દ્ર મોદીજીનું આવશે ભાષણ. હવે એ બંનેના પ્રચાર ઉપર એનો કેવો પ્રભાવ પડે છે આપણે જાણીએ છીએ કે મોદી મેજિક દરેક જગ્યાએ અને ખાસ કરીને Gujarat માં. તો આ બધી વસ્તુઓના આનુષંગિક આપણે જોઈએ તો 26 સીટ કદાચ ભારતીય જનતા પાર્ટી લઈ જાય, પરંતુ અમુક જે સીટો છે એ સીટોમાં જે ક્ષત્રિયોનો વિરોધ છે, જોકે હવે ક્ષત્રિયોના વિરોધમાં ધાર રહી નથી, કારણ કે આ લોકોની પાછલા બારણેની સમજૂતીઓની કોશિશો સતત જારી રહી છે. હવે મતમાં કેવી રીતે પલટે છે અથવા પરિવર્તિત કરે છે એ જોવાનું રહ્યું છે. અને ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતા NarendraModi જી આવે છે એ કેવું પાણી ફેરવે છે એ જોવાનું રહ્યું.
રાજેશભાઈ, એ જ વાત કે આવતા પહેલા પણ જે એક બેઠક તો કોંગ્રેસ ગુમાવી ચૂક્યું છે, હવે NarendraModi આવી રહ્યા છે તેની પહેલા ક્ષત્રિયનો મુદ્દો પણ શાંત કરવાનો છે, તે પણ એક મુદ્દો છે. રાહુલ ગાંધી આવે છે ત્યારે લોકોનું જુવાળ પણ ઉમટતું હોય છે, મોટા પ્રમાણમાં લોકો આવતા હોય છે, પરંતુ વોટ એટલા નથી મળતા. જે આપણે અગાઉ જોયું છે જ્યારે આદિવાસી પટ્ટામાં રાહુલ ગાંધી આવ્યા હતા ત્યારે પણ વોટમાં એ પરિણમ્યું નહીં. હવે આ બધાની વચ્ચે ક્ષત્રિયોનો જે વિવાદ છે એ કેવી રીતે ઉકેલાશે? પહેલી તારીખ પહેલાં ઉકેલાય એવું લાગી રહ્યું છે, કારણ એટલા માટે પ્રવાસ પાછો ઠેલાઈ રહ્યો છે.
જો ભાષણથી કોઈ દિવસે સત્તા મળતી નથી હોતી, સભાઓમાં ઊભી થતી ભીડના કારણે કોઈ દિવસ, એટલે ઠીક છે માહોલ ઊભો કરવા માટે રાષ્ટ્રીય નેતાઓ આવે, જો ભાષણોથી સત્તા મળી જતી હોય તો અટલ બિહારી વાજપેયીને 50 વર્ષ સંઘર્ષ ના કરવો પડે, કારણ કે એના જેટલો શ્રેષ્ઠ વક્તા ભારતીય રાજનીતિની અંદર કોઈ થયો નથી. પણ દરેક પક્ષના રાષ્ટ્રીય નેતાઓ આવે અને એ કંઈક વાત કરે તો એ એક સભામાં બોલાયેલી વાત આખા દેશમાં ખૂણે ખૂણે સુધી ચર્ચાનું કેન્દ્ર બને છે અને એના કારણે એક મુદ્દો જે છે લોકો સુધી જાય છે. એ પરિપ્રેક્ષની અંદર આ રાષ્ટ્રીય નેતાઓનું મહત્વ હોય છે. હવે તમે સ્ટ્રેટેજિકલ જોશો તો જે 6 કે 7 સીટ કોંગ્રેસ જ્યાં ફાઇટ આપી રહી છે એવું લાગે છે, ત્યાં જ NarendraModi ની સભાઓ ગોઠવાઈ છે. દાખલા તરીકે અમરેલી, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર અને આને સાંકળીને 3 સભાઓ છે. ઉત્તર Gujarat માં આપણે જોઈએ છે બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, તો એને અનુલક્ષીને એમણે સભાઓ ગોઠવી છે. એમણે અમદાવાદ શહેરમાં કે સુરત શહેરમાં કે નવસારીમાં એવી સભાઓ નથી ગોઠવી, ગાંધીનગરમાં, કારણ કે ત્યાં એમને ખબર છે કે ત્યાં બહુ મહેનત કરવાની જરૂર નથી. સુરેન્દ્રનગર એટલા માટે ત્યાં રાજપૂતોનું મેક્સિમમ વોટ જે છે એ રાજપૂત સમાજના ત્યાં 2.5થી 2.75 લાખ વોટ છે. બનાસકાંઠાની અંદર ગેનીબેન ઠાકોર ફાઇટ સારી આપી રહ્યા છે, કોંગ્રેસ કરતા વધારે ગેનીબેન ત્યાં લડી રહ્યા છે. બીજું જે સોશિયલ એન્જિનિયરિંગ કર્યું છે પહેલી વખતે કોંગ્રેસે, કે જે પાટીદાર વોટ પાછળ બહુ પડ્યા. આપણે લાસ્ટ ઇલેક્શનમાં જોયું નરેશ પટેલની પાછળ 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 કન્ફ્યુઝ રહી પાર્ટી. એ પહેલા પાટીદાર આંદોલન થયું તો એના ખભે ચડી અને વૈતરણી પાર કરવાની કોશિશ કરી હતી. એટલે એને સમજાઈ ગયું કે એને ઓરિજિનલ વોટ બેંક તરફ પાછું ફરવું પડશે. એટલે ઉત્તર Gujarat માં પહેલી વખતે લાઈન કરી, તમે જુઓ તો બનાસકાંઠા, પછી પાટણ અને મહેસાણા, ત્રણેય જગ્યાએ એમણે પાટીદાર ચહેરો આપવાના બદલે ત્રણેય જગ્યાએ ઠાકોર ચહેરો આપે. એટલે ઉત્તર Gujarat ની 4માંથી 3 સીટ જે છે એ ઠાકોર સમાજને આપી, ઓલ ઓવર 5 સીટો આપી. એટલે ઠાકોર સેન્ટિમેન્ટને ટચ કરવાની એની ઓરિજિનલ વોટ બેંક છે એને પોતાની તરફ આકર્ષવાની કોશિશ કરી છે. એની સાથે કેટલીક બ્રાન્ડ આપી એમણે કે અનંત પટેલ તો એક લડાયક જુજારુ ચહેરો, ગેનીબેન ઠાકોર તો સતત લોકોની વચ્ચે રહેતો ચહેરો, ચંદનજી ઠાકોર તો એ પણ જે છે એ લોકોની સાથે સંઘર્ષ કરતો ચહેરો. તમે ભરૂચ જુઓ તો ચૈતર વસાવા, જેને ખુદ જેમ હાર્દિક પટેલને હીરો ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યો તેમ ચૈતર વસાવાને જેલમાં નાખી અને ભારતીય જનતા પાર્ટી એને મોટો કર્યો અને એ જે છે ભરૂચથી લડી રહ્યા છે. સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટી પોતાના જ પ્રશ્નોની સાથે ટેકલ કરે છે. જુનાગઢમાં રાજેશ ચુડાસમાનો આંતરિક વિરોધ છે. ડોક્ટર ચગવાળું જે કારણ છે એના કારણે એ સમાજ પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સામે છે. એટલે 6 એક સીટ છે. રાજકોટની સીટ ઉપર આપણે ચર્ચા બહુ કરીએ પણ રાજકોટ એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, Gujarat નું નાગપુર કહેવાય. એટલે સંઘ જેટલો મજબૂત રાજકોટમાં છે એટલો કદાચ આખા Gujarat માં ક્યાંય નથી. એટલે એમને એ ચિંતા નથી, પણ એ બેઠકના કારણે જે વિવાદ સર્જાયો છે એ વિવાદ એમને એવું હતું કે થાળે પડી જશે, પણ થાળે નથી પડ્યો. અને હવે પરિસ્થિતિ એવી છે કે તમે સમાધાન કોની સાથે કરો, કારણ કે આ આંદોલન એવું છે એનો કોઈ ચહેરો જ નથી અને સમાજે પકડી લીધેલું આંદોલન છે. કદાચ સંકલન સમિતિના લોકો આના ઉપર ઠંડુ પાણી ફેરવી અને શાંત પડી જશે, કાર્યક્રમો મોટા નહીં પણ આપે, તો સમાજની અંદર એક જે લાગણી જતી રહી છે કે ભાઈ અમારું આ લોકોએ માંગ્યું નથી, રાજનીતિક માગણી એમની હતી નહીં, એક સ્વમાનની વાત હતી એમની, એમણે ટિકિટે માગી નથી એની સંદર્ભમાં. એટલે એ જે સમાજમાં જતું રહ્યું છે એ જે નુકસાન ભારતીય જનતા પાર્ટીને થવાનું છે. હવે નરેન્દ્રભાઈ આવે ને જાહેર મંચ ઉપરથી એ પણ હાથ જોડીને CR પાટીલની જેમ માફી માગે ને કંઈક નવું કરે તો વસ્તુ જુદી છે.
બાકી ક્ષત્રિય સમાજના કારણે જે એની કોર વોટ બેંક હતી, એટલે માર્જિન ઘણી જગ્યાએ ઘટશે. સીટોમાં કેટલો ફેરફાર થાય છે, કારણ કે 75 લાખ વોટ છે, પણ એ 26 સીટમાં વહેંચાયેલો વોટ છે. કોઈ એક સીટ છે, સુરેન્દ્રનગર સિવાય કોઈ એક સીટ એવી નથી કે જેમાં માત્ર ક્ષત્રિય વોટના કારણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન ભોગવવું પડે. હા, પણ એમનો જે પેલી 5 લાખ વાળો જે એક મનોવૈજ્ઞાનિક ટાર્ગેટ આપેલો છે, એમાં અત્યારે જોતા એવું દેખાય છે કે ઘણી બધી જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની વોટ પ્રતિશત ઓછું થવાના કારણે પણ, એના આંતરિક લડાઈઓના કારણે પણ, અને આ બધા જે થોડા ઘણા મુદ્દાઓ છે એના કારણે જે માર્જિન છે એ ઘટશે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. નવસારી, સુરત, ગાંધીનગર, અમદાવાદ, આ બધી સીટો જે છે, વડોદરા, આ બધી સીટો 5 લાખથી વધારે જીતી શકાય, કારણ કે એની સામે કોંગ્રેસ ખૂબ જ નબળી છે, ત્યાં આગળ કોમ્પિટિશન જ નથી, ઔપચારિક લડાઈઓ. પણ જે 1.5થી તો 2.5 લાખના માર્જિનની 3 સીટ અને 3.5 લાખ માર્જિનની બીજી 2 સીટ, એ 5 સીટો જે છે એના ઉપર જ કોંગ્રેસ અત્યારે ફાઇટ આપી રહી છે.
સમયનો અભાવ છે, આપણા પાસે છેલ્લો જવાબ. જે મુદ્દાની આપણે વાત કરી, ઘણા બધા મુદ્દાની ચર્ચા કરી ભારતીય જનતા પાર્ટીના અને સામે કોંગ્રેસના. ખાસ મંચ પરથી નેતા જ્યારે કરશે, પ્રચાર કરશે, જનતા સમક્ષ કયા મુદ્દા ફોકસમાં રહેશે? ભારતીય જનતા પાર્ટી માટે આજે સામ પિત્રોડાનો મુદ્દો જે અત્યારે આવ્યો છે તે એક મહત્વનો મુદ્દો કોંગ્રેસે આપી દીધો છે તેવું લાગે છે અત્યારે?
ચોક્કસપણે મુદ્દાઓ તો ઘણા બધા છે, પરંતુ અત્યારે તો જે મુદ્દાઓ પર લડાઈ ચાલી રહી છે, એક તો જે હમણાં બે મુદ્દાઓ, એક ક્ષત્રિય કોમ્યુનિટીનો છે જે રાજકોટનો પ્રેરિત છે, એને વિરોધને ડામવા માટેની જે કોશિશો થઈ રહી છે, અને એક ક્ષત્રિય સમાજના જે વોટ છે, એટલે દરેક જગ્યાએ કેટેગરી વાઇઝ કરો તો ક્યાંક 14%, ક્યાંક 5%, ક્યાંક 7%. જો એ બધા વોટોની ગણતરી કરીએ તો જે હમણાં મારા સહયોગી કર્યો 75 લાખ જેવા વોટ થાય, તો એ બધા વોટોનું ગણતરી કરીએ તો એ લોકોનું જે ટાર્ગેટ છે. પરંતુ અહીંયા એક છે ચમત્કારની વાત કે જે પાટીદાર છે અને જે પાટીદારની સામે પાટીદાર ઊભા છે, જો એ લોકો એક થઈને જો કોંગ્રેસ તરફ મતદાન કરે તો ચોક્કસપણે અપસેટ સર્જવાની શક્યતાઓ ઘણી બધી રહેલી છે. રાજકોટમાં પણ થઈ શકે, કારણ કે આનો આપણે દાખલો જાણીએ છીએ. 2009માં આપણે કુંવરજીભાઈ બાવળિયા કિરણભાઈ પટેલની સામે જીતેલા હતા, ત્યારે કોંગ્રેસ ભાજપનો જ વેવ હતો અને ભાજપ જ ત્યારે જીતવાની હતી એવી જ બધી ધારણાઓ હતી. એટલે અત્યારે મતદારોનું કોઈ આપણે મતની ગણતરી કરી શકતા નથી ને આપણે એનું મન પાખી નથી શકતા. હવે જોવાનું છે કે ગઢ જે છે, રાજકોટ પણ એક સેન્ટ્રલ સિટી ઓફ સૌરાષ્ટ્ર છે, જે 7-8 ડિસ્ટ્રિક્ટો છે એની અંદરનું એક મહત્વનું સ્થાન છે, કોમર્શિયલ હબ છે. અહીંયા ઘણા બધા ઇન્ડસ્ટ્રીઓ આવેલી છે, ઘણા બધા ઉદ્યોગપતિઓ છે, જે કેન્દ્રને પણ પ્રોવાઈડ કરે છે, ત્યાં વેપન પણ બને છે, હથિયાર પણ પ્રોવાઈડ કરવા માટે આવે છે, રેલવેના એન્જિન બને છે, રેલવેના વ્હીલ બને છે. આ દરેક જગ્યાએ સૌરાષ્ટ્ર એક બહુ મોટું મહત્વનું હબ બની રહ્યું છે. તો આ હબનું હવે ઓટો હબ પણ બનવા જઈ રહ્યું છે. તો આ બધાની અસર લોકો પર કેવી પડે છે કે કારણ કે પોતે મહેનત કરીને અહીંયા આગળ આવેલી જનતા છે, આગળ આવેલા ઉદ્યોગપતિ છે. અલબત્ત ગવર્મેન્ટની કોઈ પણ સહાય મળી હશે, પરંતુ એ સ્વબળે આગળ આવેલા, તો એ લોકો કેવી રીતે વોટ કરે છે એનું મહત્વ રહેલું છે. જો અપસેટ સર્જાય તો ભારતીય જનતા પાર્ટી માટે એક આંચકારૂપ કહી શકાય. અલબત્ત એક કે બે બેઠક ગોઠવાય, કારણ કે ભરૂચની બેઠક, સાબરકાંઠાની બેઠક, પછી આપણે ભાવનગરની બેઠકની વાત કરીએ તો અહીંયા કશ્મકશની લડાઈ છે. જો રાજકોટમાં પાટીદાર લેવા વર્સિસ કડવા આવી જાય તો લેવાના વોટ વધી જાય, અને જો એ કોંગ્રેસ સમર્થિત થઈ જાય તો ચોક્કસપણે આંચકાજનક પરિણામ આવી જાય. એટલે ભલે ચિત્ર અત્યારે આભાસી આપણે દેખાય અને આપણને એમ લાગે કે બધું સારું છે અને ભારતીય જનતા પાર્ટીને ફેવરમાં જ આવશે, અલબત્ત ચોક્કસપણે અહીંયા નરેન્દ્ર મોદીજીનો અગ્રભાગ આવશે અને એ પહેલી બીજી તારીખે શું કહેશે અને એનું શું વલણ છે એના ઉપર મતદારોનો આધાર રહ્યો છે એવું મારું માનવું છે.
જી ચોક્કસથી, એ જ મુદ્દા ઘણા બધા છે એ જ, અને પ્રવાસ પણ તે રીતના ગોઠવવામાં આવ્યા છે કે જ્યાં જ્યાં વધુ જ પ્રચારની જરૂર છે, જ્યાં ડેમેજ કંટ્રોલ પણ ક્યાંક ને ક્યાંક હજી પણ કરવાનું છે તે જગ્યાને આવરી લેવાની છે. NarendraModi જે આવશે 14 લોકસભાને આવરી લેવાના છે અને તે જ પ્રમાણે કોંગ્રેસની વાત કરીએ તો અલગ અલગ નેતાઓ, જે આપણે વાત કરી દિગ્ગજ નેતાઓ, તે આવશે અને તે પણ જે પ્રજાને એક પ્રકારે કહી શકાય કે વિશ્વાસ કેળવવા માટે કે આ વખતે પરિવર્તન લાવવામાં આવે તે માંગની સાથે કોંગ્રેસ પણ આગળ વધવાની છે. તે હવે એ જ જોવાનું છે 7 તારીખે જનતા કોને મત આપે છે. આ ચર્ચામાં જોડાયા રાજેશભાઈ અને સાથે જ અરવિંદભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.